surat મહાનગરપાલિકાનું તંત્ર સ્માર્ટ સિટી બનવા તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ શહેરના કોટ વિસ્તાર એવા સેન્ટ્રલ ઝોનના વરિયાવી બજાર ખાતે પીવાનું શુદ્ધ પાણી પણ પાલિકા આપી ન શકતી હોય અને જીવાતવાળું પાણી પીવા લોકો મજબૂર હોવાનું સામે આવ્યું છે. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોની સુખાકારી અને સુવિધાઓને લઈને અનેક કામો પર લાખો અને કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. જોકે આ કામગીરી માત્ર નામ પૂરતી જ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે લોકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં તંત્ર અનેકવાર નિષ્ફળ નીવડે છે. તે ફરી આવી જ એક ઘટના બની. વાત છે સુરતના કોટ વિસ્તાર કહેવાતા સેન્ટ્રલ ઝોનના વરિયાવી બજાર વિસ્તારની. આ વરિયાવી બજાર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 12 ખજુરાવાડી ખાતે સાંજના સમયે આવતા પાણીના સપ્લાયમાં જીવાતવાળું પાણી આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
છેલ્લા 28 વર્ષ કરતાં વધુ સમયથી surat મહાનગરપાલિકામાં શાસન કરતા ભારતીય જનતા પાર્ટીનું શાસન આમ તો વિકાસમાં ખૂબ બણગા ફૂંકે છે. surat મહાનગરપાલિકા એ કહેવાતો સ્માર્ટ સિટી છે, પરંતુ surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરી અને સેન્ટ્રલ ઝોનની મુખ્ય કચેરીથી માંડ અડધા કિલોમીટર દૂર આવેલ વરિયાવી બજાર સ્થિત ખજુરાવાડીના વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી જીવાતવાળું પાણી આવી રહ્યું છે. surat મહાનગરપાલિકાનું જે સાંજે પાણી સપ્લાય થાય છે એમાં પાણી જીવાતવાળું છે, પીવાલાયક નથી. એની સ્થાનિકો અગાઉ ફરિયાદો પણ કરી ઓનલાઈન, તેમ છતાં તંત્ર બિલકુલ આંખ આડા કાન કરી રહ્યું છે. અને ગઈકાલ સાંજે ત્યાંના સ્થાનિક આગેવાનો મને ફરિયાદ કરી અને એ ફરિયાદને આજે મેં મ્યુનિસિપલ કમિશનરના તંત્રને કાન આંબાડ્યા, એમના આંખો ખોલવાનો પ્રયાસ કર્યો છે. દુઃખ એ બાબતનું છે કે surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરી કે જ્યાં મ્યુનિસિપલ કમિશનર શ્રી, ઉચ્ચ અધિકારીઓ અને મનપાના શાસકો બેસે છે, એનાથી માંડ અડધો કલાક, અડધો કિલોમીટરના વિસ્તારની અંદર જો પાણીની આવી સમસ્યા હોય પીવાના, તો એ ભારતીય જનતા પાર્ટીના શાસન માટે ખૂબ શરમજનક બાબત છે.
અગાઉ પણ સ્થાનિકો દ્વારા આ મામલે ઝોન કચેરીએ રજૂઆત કરાવ્યા છતાં પણ કોઈ જ નિવેડો હજી સુધી ન આવતા સ્થાનિકો હાલ જીવાતવાળું પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે હાલ ચાલી રહેલા રોગચાળામાં વરિયાવી બજાર સહિતના વિસ્તારમાં લોકોમાં રોગચાળો ફેલાશે તો તેનો જવાબદાર કોણ હશે તેવા સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.